ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના અમરાપુર ફાટક નજીક આવેલ પાટીદાર વાડી ખાતે ભારતીય જનતા પાર્ટીના તાલુકો અને શહેર ભાજપ કારોબારી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, મહામંત્રી દિલીપભાઈ બારડ, શૈલેન્દ્રસિંહ રાઠોડ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન બાબુભાઈ પરમાર, લોકસભા સહ ઇન્ચાર્જ વજુભાઈ વાળા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ બારડ, જિલ્લા ભાજપ મંત્રી બહાદુરસિંહ ગોહિલ, તાલાલા વિધાનસભા સંયોજક ધીરુભાઈ સોલંકી, જિલ્લા ભાજપ મંત્રી અશ્વિનભાઈ ઝાલા, પ્રભારી હરિભાઈ વાળા, તાલુકા ભાજપ મહામંત્રી ટપ્પુભાઈ વાજા, નગરપાલિકા પ્રમુખ મનુભાઈ બારડ, શહેર ભાજપ મહામંત્રી અનિલભાઈ તથા ચેતનભાઈ આચાર્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તેમજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવા ટીમ અને કારોબારી હોદ્દાની જાહેરાત કરવામાં આવી હતી. દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.